I want, હું ઇચ્છું છું. મારે નાચવું છે. I want to dance. મારે જીતવું છે. I want to win. મારે જીવવું છે. I want to live. મારે કોશિશ કરવી છે. I want to try. મારે જવાબ આપવો છે. I want to reply. મારે મદદ કરવી છે. I want to help. મારે શરૂઆત કરવી છે. I want to start. મારે જોવું છે. I want to see. મારે રમવું છે. I want to play. મારે પીવું છે. I want to drink. મારે ચાલવું છે. I want to walk. મારે બોલવું છે. I want to speak. મારે મરવું છે. I want to die. મારે શીખવું છે. I want to learn. મારે કૂદવું છે. I want to jump.
મારે દોડવું છે. I want to run. મારે સૂવું છે. I want to sleep. મારે આરામ કરવો છે. I want to rest. મારે રાહ જોવી છે. I want to wait. મારે ભણવું છે. I want to study. મારે આનંદ કરવો છે. I want to enjoy. મારે ગાવું છે. I want to sing. મારે કામ કરવું છે. I want to work. મારે મુક્કો મારવો છે. I want to punch. મારે સાંભળવું છે. I want to listen. મારે ધૂમ્રપાન કરવું છે. I want to smoke. મારે વાહન ચલાવવું છે. I want to drive. મારે જાણવું છે. I want to know. મારે પૂછવું છે. I want to ask. મારે તપાસ કરવી છે. I want to check. મારે સમજવું છે. I want to understand. મારે મુલતવી રાખવું છે. I want to postpone.
મારે રદ કરવું છે. I want to cancel. મારે પહેલ કરવી છે. I want to initiate. મારે બતાવવું છે. I want to show. મારે છુપાવવું છે. I want to hide. મારે સાફ કરવું છે. I want to clean. મારે જવું છે. I want to go. Thanks for watching.